સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે બાતમીના આધારે વેસુ વિસ્તારમાં પાનના ગલ્લામાં દરોડા પાડી ત્યાંથી ઈ સિગારેટ તથા નશો કરવા માટે ઉપયોગમાં લેવાતા પેપર અને સ્ટીક કબજે કરી દુકાનદારની ધરપકડ કરી હતી. તેમજ આ ઘટનામાં દુકાનદારને ઈ સિગારેટનો જથ્થો આપનાર ઈસમને પણ ઈ સિગારેટના જથ્થા સાથે રાંદેરમાંથી પોલીસે એસઓજીની ટીમે ઝડપી પાડ્યો છે. સુરત પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાન શરૂ કરાયું છે, જેમાં નશાનો કારો કારોબાર કરતા ઇસમોને ઝડપી પાડી કાર્યવાહી કરવામાં આવે છે. આ દરમિયાન સુરત પોલીસ કમિશનરે ધ્યાન આવ્યું હતું કે શહેરના કેટલાક પાન ગલ્લા તથા કેટલાક ટોબેકો પ્રોડક્ટના હોલસેલ વિક્રેતાઓ દ્વારા ઈ સિગારેટ, ભારતીય હેલ્થ વોર્નિંગ વિનાની સિગારેટ તથા ઈ હુક્કાનું વેચાણ કરવામાં આવે છે. જેથી આવા રિટેલર અને હોલસેલરો વેચાણ કરતા વિક્રેતાઓ, દુકાનદારો શોધી કાઢી કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી હતી. તો આ સૂચના દરમિયાન તપાસ કરી રહેલી એસઓજી પોલીસે બાતમીના આધારે વેસુ વિસ્તારમાં આવેલ વિજય પાનની દુકાનમાં દરોડા પાડી તપાસ કરતા દુકાનમાંથી અઢાર ઈ સિગારેટ તથા નશો કરવા માટે ઉપયોગમાં લેવાતા પેપર તથા સ્ટીક મળી આવ્યા હતા. પોલીસે દુકાનમાંથી મુદ્દામાલ કબજે કરી દુકાનદાર વિજય કુમાર બાબા પ્રસાદ ચોરસિયાની ધરપકડ કરી હતી. તેમજ દુકાનદારના જથ્થો રાંદેર ખાતે રહેતા તૈયબ નામના ઈસમે આપ્યો હોવાથી તેને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો હતો. દરમિયાન એસઓજી પોલીસે માહિતી મળતા રાંદેર જિલ્લાની બ્રિજ પાસે આવેલ લકી પાનમાં રેડ કરી ત્યાંથી ઈ સિગારેટ આપનાર તૈયબ ઇકબાલ ભાઈજીને ઝડપી પાડ્યો હતો અને તેની દુકાનમાંથી પણ ઓગણસાઠ નંગ ઈ સિગારેટનો જથ્થો કબજે કર્યો હતો. આરોપી સામે રાંદેર પોલીસ મથકમાં ગુનો નોંધાયો છે. આ મામલે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરાઈ છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.